વાવ લોકનિકેતન છાત્રાલયમાં ગેનીબેન ઠાકોરનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. બનાસની બેન લોકસભાની ચૂંટણી જીત્યા બાદ વાવમાં મોમેરાની માતર ખવડાવી અને મું મીઠા કરાવ્યું. વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં હજારોની લોકોની સંખ્યામાં આભાર વિધિ કરી હતી, જેમાં ખાસ વિશેષ વાવની આવનાર વિધાનસભાની ચૂંટણીના અનુસંધાને એક જૂથ બનીને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જીતાડવાની વાત કરી, જેમાં પાર્ટી દલિત ઉમેદવાર હોય અથવા કોઈપણ જાતિનો ઉમેદવાર હોય અને સૌએ સાથે એક જૂથ બનીને ચૂંટણીમાં વાવ વિધાનસભા જીતવાનો વિશ્વાસ પણ પ્રજાએ આપ્યો હતો. અહેવાલ રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
ખૂબ હૃદયપૂર્વક આભાર માનીશ. વાવ વિસ્તારના તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો માં આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
નર્મદા કેનાલમાં નર્મદા કેનાલમાં ગંદુ અને ગટરનું પાણી આવે, પણ અહીંયા એક મોટો આક્રોશ છે. ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ વિસ્તારના લોકોનો અવાજ બનીને કામ કરશે.
બાપુ, કહી શકાય કે અત્યારે જે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને મોટી સંખ્યામાં સભા યોજાઈ છે, તો શું કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન હોઈ શકે કે આવતી પેટા પેટા ચૂંટણી છે?
આ એક પ્રેમનું પ્રદર્શન છે. કોંગ્રેસ એ અહંકારી નથી. શક્તિ એ સેવા માટે હોય, પ્રદર્શન માટે નહીં. આ પ્રેમનું પ્રદર્શન છે અને અમે
તરીકે સાડા છ વર્ષ જે પ્રજાનો સેવા કરવા માટેનો વાવ વિધાનસભાએ પહેલો મોકો આપ્યો હતો, એમનો આભાર માનું છું. અને ત્રણેય તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે. અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વાવ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા હતા, એટલે આ પ્રજાનું મારા ઉપર ખૂબ ઋણ છે. એને ઉતારવા માટેની જે સમયને સંજોગે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે. અહીંયા ગૌશાળાના આગેવાનો, ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર હોન્ડા રેલી કાઢી આપ્યા, આભાર માન્યો. અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌ માતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એની હત્યા ઉપર પ્રતિબંધ આવે, એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે. વાવના જે પ્રશ્નો છે, ખારી જમીન થતી હોય, કેનાલનું ગંદુ પાણી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પહોંચાડીશું.
બેન, પેટા ચૂંટણી આવી રહી છે, કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં અત્યારે સભા યોજાઈ છે, શું શક્તિ પ્રદર્શન હોઈ શકે કોંગ્રેસનું?
એટલે અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો, કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચે, પોતાના ખર્ચે સમર્થન આપે છે. એ તમારે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય, ચોવીસની હોય, આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું વાવ હતું. એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે.